જય માતાજી બધે દાયરાને. અને નદી કાંઠે મોરલા બોલે છે. આપણે હમણાં વાડીમાં ક્યાંય ચક્કર મારવા ગયા નહોતા, તે ગારાના હિસાબે આજ ગયા છે. અહીંયા આપણે ચારે હેઠે ચક્કર મારીએ ને આવો મિત્ર પાણી પડ્યો જાય છે અને વરસાદ બહુ સારામાં સારો થઈ ગયો છે અને પગ ગૂંચે છે અત્યારે તો. જો જાજો પાણી નથી પણ આવી રીતે દેખાય છે બધે. જો મિત્રો આવો પાણી છે બધે, હું ભર્યો નથી પણ દેખાય છે બધે પાટલામાં કે આમાં પાણી દેખાય એવું. જો આ પાછળના ભાગમાં આવી રીતે શેઠ હરો હરો ઓલા હેઠા સુધી. અને ભારી ડાયા વરસાદ કરી ગયો. અને આજ તા સવારનો આવ્યો નથી. અને મોલ્લા બોલે નદીને કાંઠે, ભાઈ ભાઈ મોજ હો. જો મિત્ર આપણે હે ને ઓલે હેઠેથી અહીંયા સુધી પૂઈ ગયા, આવી રીતે પાણી દેખાય છે. ને આ આપણી માંડવી છે. હમણાં તો કાંઈ છે, છાંટા આવે રડે રડે. અને આમાં હે ને આ બિયાણ આપણી વાડીમાં કેટલું છે ને એ બધાની માહિતી તમને આપીશ. બધી ચક્કર માર લઉં ને પછી નિરાતે. જો મિત્ર આવું હે, આટલું આટલું પાણી દેખાય છે. અને આ છે આપણી માંડવી, આમાં ખડ દેખાય છે. બધી વેરાયટી છે એ તમને હું બતાવીશ. જો આપણા પાણી ભરતું ગયું છે. અને આ આપણો ઓલો વાઢિયો ખડ જુઓ.